નમસ્કાર મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં અચાનક ભારે ઘટાડો થયો છે. ઇન્ડિયન બુલિયન માર્કેટથી લઈને એમસીએક્સ સુધી સોના અને ચાંદીના રેટમાં ઘટાડો જોવા મળ્યો છે. આવામાં હવે ધનતેરસ પર રોકાણ અને ખરીદીની આ શાનદાર તક છે, જ્યારે ભાવ ગ્રાહકોના પક્ષમાં જોવા મળી રહ્યા છે. ચાંદીના ભાવ રેકોર્ડ ઊંચાઈથી લગભગ તેર હજાર રૂપિયા સુધી ગગડ્યા છે અને સોનામાં પણ આજે ભારે ઘટાડો થયો છે. તો મિત્રો, તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે તમારા માટે રાહતના સમાચાર આવી ગયા છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે મિત્રો, આપણે જાણીશું કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે. એ સાથે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું ચાલે છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. વાયદા બજારમાં ચાંદીએ એક લાખ સિત્તેર હજાર ચારસો પંદર રૂપિયા પ્રતિ કિલોગ્રામનો રેકોર્ડ બનાવ્યો હતો, પરંતુ ત્યારબાદ તેમાં મોટો કડાકો જોવા મળ્યો છે, જ્યારે સોનાના ભાવ પણ પોતાના હાઈ સ્તરથી લગભગ ચાર હજાર રૂપિયા સુધી નીચે આવી ચૂક્યા છે. આ અચાનક આવેલા કડાકાથી સરાફા બજારમાં ખળભળાટ છે. ગ્રાહકો માટે ખરીદીની સારી તક છે. દિલ્હી સરાફા બજારમાં આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ લગભગ એક લાખ ઓગણત્રીસ હજાર પાંચસો નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ લગભગ એક લાખ અઢાર હજાર આઠસો તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. નોંધનીય છે કે હાલમાં જ સોનું અને ચાંદીમાં જબરજસ્ત ઉછાળો જોવા મળ્યો હતો. રિટેલ બજારમાં ચાંદીનો ભાવ પોતાના ઓલ ટાઈમ હાઈ બે લાખ રૂપિયા પ્રતિ કિલો આસપાસ પહોંચી ગયો હતો, જ્યારે સોનામાં પણ એક લાખ ત્રીસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામનું સ્તર જોવા મળ્યું હતું. જોકે છેલ્લા બે દિવસમાં બંને ધાતુઓના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે, જેનાથી બજારમાં ફરી એકવાર રોનક જોવા મળી રહી છે. છેલ્લા ત્રણ વર્ષમાં સોના અને ચાંદીના ભાવોએ રોકાણકારોને ચોંકાવ્યા છે. નવેમ્બર બે હજાર બાવીસમાં જ્યાં સોનું ઓગણીસો ડોલર પ્રતિ ઓસ આસપાસ હતું, તે ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં તે ત્રણ હજાર આઠસો પચાસ ડોલર પ્રતિ ઓસ પહોંચી ગયું છે. ભારતના ઘરેલું બજારમાં પણ સોનાનો ભાવ એક લાખ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પાર જઈ ચૂક્યો છે. એ જ રીતે ચાંદીના ભાવ ચોવીસ ડોલરથી વધીને સુડતાલીસ ડોલર પ્રતિ ઓસ પહોંચી ગયા છે. આ તેજી ઔદ્યોગિક માંગણી, સોલર એનર્જી અને ઇલેક્ટ્રોનિક સેક્ટરની વધતી જરૂરિયાતોને કારણે આવી છે.
વિશેષજ્ઞોનું કહેવું છે કે અમેરિકી વ્યાજદરોમાં કાપ, કેન્દ્રીય બેંકોની સતત ખરીદી અને ઔદ્યોગિક ક્ષેત્રમાં ફરીથી સ્ટોરેજની આશાએ આ ગતિને વધારી છે. અમેરિકા, જર્મની, ચીન અને ભારત જેવા દેશો પોતાનું ગોલ્ડ રિઝર્વ વધારી રહ્યા છે, જેનાથી એ સ્પષ્ટ છે કે દુનિયા હવે અમેરિકી ડોલરથી ધીરે ધીરે અંતર બનાવતા સુરક્ષિત રોકાણ તરીકે સોના તરફ ફરી પાછા વળ્યા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમતોમાં આશરે બે ટકાથી વધારેનો ઘટાડો થયો છે. આ ઘટાડો ત્યારે આવ્યો છે જ્યારે સોનું તેની વિક્રમી સપાટી ચાર હજાર ત્રણસો ડોલર પ્રતિ ઔંસને પાર થયા બાદ નીચા સ્તરે આવ્યું છે. નિષ્ણાંતોનું માનવું છે કે ડોલરના મજબૂત હોવા છતાં અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદન બાદ સોનામાં વેચવાલી જોવા મળી છે. ટ્રમ્પે કહ્યું કે ચીન પર ફૂલ સ્કેલમાં ટેરિફ લાંબા સમય સુધી ટકાઉ નહીં રહે. તેમના નિવેદન બાદ બજારમાં એવી આશા બની છે કે અમેરિકા અને ચીન વચ્ચે ચાલી રહેલ ટ્રેડ વોરના તણાવને ઓછો કરી શકે છે. મલ્ટી કમોડિટી એક્સચેન્જ પર સોના અને ચાંદી બંનેમાં ઘટાડો થયો છે. સોનાની કિંમત આશરે બે ટકા તૂટી છે, જ્યારે ચાંદી પાંચ ટકા સુધી તૂટી છે. ટ્રમ્પે સંકેત આપ્યો છે કે ચીનથી ઇમ્પોર્ટ થતી વસ્તુઓ પર લગાવવામાં આવેલ ઊંચા ટેરિફ લાંબા સમય સુધી લાગુ નહીં રહે. તેમના આ નિવેદનથી અમેરિકા અને ચીન વચ્ચે વ્યાપારિક તણાવમાં નરમીની આશા જાગી છે. તો ત્યારબાદ સૌથી પહેલા વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર નવસો પંચાણું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો પંચોતેર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ આઠ ગ્રામ સોનાનો ભાવ છે પંચાણું હજાર નવસો સાઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચૌદસો નો ઘટાડો જોવા મળ્યો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ઓગણીસ હજાર નવસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સત્તરસો પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ નવ્વાણું હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સત્તર હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે તેર હજાર છ્યાસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો એકાણું રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચાર હજાર છસો અઠ્યાસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પંદરસો અઠ્યાવીસ રૂપિયાનો ઘટાડો થયો છે. અને દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ત્રીસ હજાર આઠસો સાહીઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ઓગણીસો દસ રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે તેર લાખ આઠ હજાર છસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ઓગણીસ હજાર સો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર આઠસો ચૌદ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો ચુમ્માલીસ રૂપિયાનો ઘટાડો થયો છે.
આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઇઠોતેર હજાર પાંચસો બાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયારસો બાવન રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે અઠાણું હજાર એકસો ચાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચૌદસો ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ એક્યાસી હજાર ચારસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચૌદ હજાર ચારસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો બોતેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં તેર રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે તેરસો છોતેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો ચાર રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે સત્તરસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે. સો ગ્રામ ચાંદીનો ભાવ છે સત્તર હજાર બસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા તેરસો નો ઘટાડો થયો છે. અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ બોતેર હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં તેર હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. સોનું ખરીદતી વખતે ગ્રાહકોએ તેની ગુણવત્તાનું ધ્યાન રાખવું જોઈએ. હોલમાર્ક જોઈને જ સોનાના દાગીના ખરીદવા જોઈએ. હોલમાર્ક એ સોનાની સરકારી ગેરંટી છે. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એ ભારતમાં એકમાત્ર એજન્સી છે જે હોલમાર્ક નક્કી કરે છે. Hallmarking scheme Bureau of Indian Standard Act નિયમો અને નિયમન હેઠળ કામ કરે છે. India Bullion and Jewellers Association અનુસાર જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ શામેલ હોતો નથી. એસોસિએશન નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરતા નથી. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.